હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 11 પાઠના Most imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનનો 12મા પાઠના Most imp 18 પ્રશ્ન જોઈશું. દોસ્તો, આ 12મા પાઠનું નામ છે જંગલો. દોસ્તો, આપણે આ જંગલોના 18 પ્રશ્નો એટલે કે 18 Most imp પ્રશ્નો જોઈ નાખશું, એટલે આપણે વિજ્ઞાનનો 12મો પાઠ પૂરો તેમ આપણે સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 વિજ્ઞાનના 12મા પાઠના Most imp 18 પ્રશ્નો. પ્રશ્ન 1, કોણ મૂર્ત વનસ્પતિ અને પ્રાણીઓને ઘેરા રંગના સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ફૂગ અને સૂક્ષ્મજીવો. દોસ્તો, ફૂગ અને સૂક્ષ્મજીવો મૂર્ત વનસ્પતિ અને પ્રાણીઓને ઘેરા રંગના સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે. પ્રશ્ન 2, લાંબુ ઘાસ અને નાના છોડવાઓ જંગલમાં કયું સ્તર બનાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સૌથી નીચેનું. લાંબુ ઘાસ અને નાના છોડવાઓ જંગલમાં સૌથી નીચેનું સ્તર બનાવે છે. પ્રશ્ન 3, રીંછ, જંગલી બળદ, સાપ, હાથી, શિયાળ. દોસ્તો, અહીં શિયાળ છે, ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા આવશે શિયાળ. શિયાળ જેવા પ્રાણીઓ ક્યાં રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જંગલના ઊંડા વિસ્તારોમાં. રીંછ, જંગલી બળદ, સાપ, હાથી, શિયાળ જેવા પ્રાણીઓ જંગલના ઊંડા વિસ્તારમાં રહે છે. પ્રશ્ન 4, પોષક તત્વો કોના દ્વારા ફરીથી શોષાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વનસ્પતિઓ દ્વારા. પોષક તત્વો વનસ્પતિઓ દ્વારા ફરીથી શોષાય છે. પ્રશ્ન 5, વૃક્ષોની ગેરહાજરીમાં જમીન એની કઈ શક્તિ ગુમાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જલધારકની. વૃક્ષોની ગેરહાજરીમાં જમીન એની જલધારકની શક્તિ ગુમાવે છે. એટલે દોસ્તો કહે છે ને કે વૃક્ષો વાવો, જંગલ બચાવો અને વરસાદ લાવો. પ્રશ્ન 6, જંગલમાં જમીન, પાણી, હવા, સજીવો વચ્ચે શું જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, આંતરિક ક્રિયાઓ. જંગલમાં જમીન, પાણી, હવા, સજીવો વચ્ચે આંતરિક ક્રિયાઓ જોવા મળે છે. પ્રશ્ન 7, ભારતમાં કુલ ક્ષેત્રના કેટલા ટકા વિસ્તાર જંગલો રોકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 21%. ભારતમાં કુલ ક્ષેત્રના 21% વિસ્તાર જંગલો રોકે છે. દોસ્તો, આ પણ યાદ રાખજો, ગુજરાતમાં કુલ જંગલ વિસ્તાર 11.46% છે અને દેશમાં કુલ જંગલ વિસ્તાર 21.71% છે. એટલે કે આપણે 21% કહી શકીએ અથવા તો 22% પણ કહી શકીએ. એટલે યાદ રાખજો તમે, આ રાઈટ આન્સર છે, એટલે કે ગૂગલમાં સર્ચ કરેલો રાઈટ આન્સર છે. પ્રશ્ન 8, જંગલના તળિયે સડેલા પદાર્થો કેવા હોય છે? જંગલના તળિયે સડેલા પદાર્થો કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભેજવાળા અને હુંફાળા. જંગલના તળિયે સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હોય છે. પ્રશ્ન 9, નીચેનામાંથી કોનાથી જંગલનું તળિયું બનેલું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામથી. એટલે કે સડેલા પર્ણો, ફળ, બીજ, નાના છોડવાઓ, ઘેરા રંગ એટલે કે ઘેરો રંગ તેનાથી જંગલનું તળિયું બનેલું હોય છે. એટલે કે આટલું યાદ રાખજો દોસ્તો, જંગલનું તળિયું આટલાથી બનેલું હોય છે. પ્રશ્ન 10, વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા શું મુક્ત કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓક્સિજન. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઓક્સિજન મુક્ત કરે છે. મારા ખ્યાલથી આ બધાને જ પ્રશ્ન આવડતો હશે. પ્રશ્ન 11, કોણ કુદરતીનું એટલે કે કોણ કુદરતનું જળ શુદ્ધિકરણ તંત્ર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જંગલો. દોસ્તો, જંગલો કુદરતનું જળ શુદ્ધિકરણ તંત્ર છે. પ્રશ્ન 12, વાતાવરણ, જલચક્ર અને હવાની ગુણવત્તાને કોણ અસર કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જંગલો. દોસ્તો, વાતાવરણ, જલચક્ર અને હવાની ગુણવત્તાને જંગલો અસર કરે છે. પ્રશ્ન 13, વૃક્ષો કઈ પ્રક્રિયા દ્વારા પાણી મુક્ત કરે છે? તો આનો આન્સર આવશે ઓપ્શન ડી, બાષ્પોત્સર્જન દ્વારા. વૃક્ષો બાષ્પોત્સર્જન દ્વારા એટલે કે તે પ્રક્રિયા દ્વારા પાણી મુક્ત કરે છે. પ્રશ્ન 14, વૃક્ષોની નીચેનું એટલે કે નીચેનું સ્તર કોનું હોય છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, સૂપનું. એટલે કે વૃક્ષોની નીચેનું સ્તર સૂપનું હોય છે. એટલે કે દોસ્તો, તમને અત્યારે કોષ્ટક બતાવતું હશે તે તમે જોઈ શકો છો કઈ રીતે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. પ્રશ્ન 15, જંગલના દરેક ઘટકો કોના પર આધાર રાખે છે? તો આનો આન્સર આવશે ઓપ્શન એ, એકાબીજા પર. જંગલના દરેક ઘટકો એકાબીજા પર આધાર રાખે છે. પ્રશ્ન 16, પ્રાણીઓનો સડી ગયેલ મળ કોને પોષણ પૂરું પાડે છે? તો આનો આન્સર આવશે ઓપ્શન ડી, બીજા કુરિતને, એટલે કે બીજા કુરિતોને. પ્રાણીઓનો સડી ગયેલો મળ બીજા કુરિતોને પોષણ પૂરું પાડે છે. પ્રશ્ન 17, કોણ વરસાદના પાણીના કુદરતી શોષકો તરીકે કાર્ય કરે છે? તો આન્સર આવશે ઓપ્શન બી, જંગલો. દોસ્તો, જંગલો વરસાદના પાણીના કુદરતી શોષકો તરીકે કાર્ય કરે છે. પ્રશ્ન 18, જંગલો પૃથ્વી માટે શું છે? તો આનો આન્સર આવશે ઓપ્શન બી, લીલા ફેફસા. જંગલો પૃથ્વી માટે લીલા ફેફસા છે દોસ્તો, યાદ રાખજો. અને અત્યારે દોસ્તો, આપણે વિજ્ઞાનના 12મા પાઠના મોસ્ટ આઈએમપી 18 પ્રશ્નો પૂરા કરીએ છીએ અને 18 પ્રશ્નોમાંથી હવે તમને એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તો સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. આ દોસ્તો, આ પ્રશ્નમાંથી જ પ્રશ્ન બનાવ્યો છે એટલે તમારે કમેન્ટમાં દેવાની જરૂર છે, એટલે કે દેવાની કોશિશ કરજો. તો પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, આ ચાર ઓપ્શન આપ્યા છે તેમાંથી આપણે યોગ્ય વિધાન જણાવવાના છે, એટલે કે ત્રણ વિધાન ખોટા છે, એક વિધાન સાચું છે. તો દોસ્તો, આપણે ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ, પ્રાણીઓનો સડી ગયેલો મળ વિઘટોને પોષણ પૂરું પાડે છે. ઓપ્શન બી, વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પાણી મુક્ત કરે છે. ઓપ્શન સી, જંગલના તળિયે સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હોય છે. ઓપ્શન ડી, પોષક તત્વો વિઘટો દ્વારા ફરી શોષાય છે. તો દોસ્તો, આનો આન્સર આપણે કમેન્ટમાં જણાવવાનો છે. એટલે કે દોસ્તો, આપણે આગળના 18 પ્રશ્નો જોયા તેમાંથી જ આ પ્રશ્ન બનાવ્યો છે, એટલે તમે કમેન્ટમાં જરૂર દેજો આનો આન્સર. અને હવે દોસ્તો, આપણે જે કાલના વિડીયોમાં એટલે કે 11મા પાઠના પ્રશ્નો જોયા હતા ત્યારે તમને તેમાંથી સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા હતા તેમાંથી આપણે અયોગ્ય વિધાન જણાવવાનું હતું, એટલે કે ખોટું વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, અત્યારે હું તમને ડાયરેક્ટ તેનો આન્સર આપીશ. તો આનો આન્સર આવશે ઓપ્શન બી, માત્ર પહેલું વિધાન જ અયોગ્ય છે, એટલે કે બીજું ત્રીજું વિધાન યોગ્ય છે, એટલે કે બીજું ત્રીજું વિધાન સાચું છે, પેલું વિધાન ખોટું હતું. તો દોસ્તો, પહેલું વિધાન આ રીતે સાચું થાય છે કે સમતલ અરીસા પર મળતું પ્રતિબિંબ વાસ્તવિક અને વસ્તુ જેવડું હોય છે. તો દોસ્તો, આભાસી અને મોટું નહીં, વાસ્તવિક અને વસ્તુ જેવડું હોય છે. બીજું ત્રીજું વિધાન સાચું છે. વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી લેજો. કાલના સ્ટાર પ્રશ્ન જવાબ તમને મળી ગયો છે અને દોસ્તો, આજના સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. આજના સ્ટાર પ્રશ્ન જવાબ તમને કાલના વિડીયોમાં મળી જશે. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના પ્રશ્નો અને ટોપર્સ નોટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. અને દોસ્તો, થોડો અમને સપોર્ટ પણ કરજો, કેમ કે અત્યારે ચેનલ પર વ્યૂ ડાઉન છે, એટલે થોડો દોસ્તોમાં શેર કરીને સપોર્ટ પણ કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.